જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા બ્લોગમાં. તો પહેલા નજીક આવી જાઓ. આજે આપણે ચેલેન્જ કરવાની છે ચાઇનીઝ સમોસાની. તો ચેલેન્જ કઈ રીતની રહે હું તમને જણાવી દઉં. આ ડબ્બો હોય એમાં એક નંબર, બે નંબર અને ચોકડી, ત્રણ જાતની ચિઠ્ઠીઓ હી.
ત્રણ નંબર
ત્રણ નંબરની પોચ નાખી, ત્રણ નંબરે હી એની પોચ ચિઠ્ઠીઓ નાખી હી. તો મિત્રો પહેલા તો આપણે નંબર ઉલાડી દેશું, જેનો જે નંબર આવશે પછી લાઈનમાં લાગી જાહું. અહીં આવીને ચિઠ્ઠી ઉપાડવાની રહે. તારે કે ચોકડી આવી તો નહીં ખાવાનું, એક આયા તો એક સમોસા ખાવાન, બે નંબર આયા બે સમોસા ખાવાન અને ત્રણ નંબરની ચિઠ્ઠી આવી હોય ત્રણ નંબરના ત્રણ સમોસા ખાવાના. તો આ રીતે આપણે રાઉન્ડ જ્યાર સુધી આ સમોસા ના પટી ત્યાર સુધી આપણે ચાલુ રાખશું. પોતપોતાના સમોસા યાદ રાખવાના, ખોટું બોલવાનું નહીં, લખવાનું નહીં મેળવવાનું, લાઈન લાગેલી હોય પોતાના જ યાદ રાખવાના અને છેલ્લે સાચું બોલવાનું.
આપણે તો યાદ રાખીને ખાઈ એટલે યાદ રાખ.
જેને સૌથી વધારે સમોસા ખાધા હશે એને આપણે ઇનામ આપશું.
રેડી ભાઈ?
મારે તો યાદ રાખશી.
રેડી?
રેડી. કરણ યાદ રાખજો. લઈ રહ્યો હેડો ભાઈ. હવે આ બે પડી. આલુ પારો હાથમાં રાખજો, એક નંબરથી બોલજો, બરાબર? બોલો હેડો.
એક નંબર, બે નંબર,
ત્રણ નંબર, પાંચ નંબર,
ચાર નંબર,
છ નંબર,
સાત નંબર,
આઠ નંબર, નવ નંબર, દસ નંબર, અગિયાર નંબર.
તો મિત્રો મળીએ.
તો મિત્રો પહેલા નંબરમાં આવી ગયો છું હું. હવે કરીએ સ્ટાર્ટ.
કરો ચાલુ તાણ હેડો.
હાલો નીકળો.
ના ના, આલુ પારો જોઈને ચોકડી આવી.
ચોકડી.
એક ચીઠી ખીચામાં રાખજો.
બોલવાનું.
બીજો નંબર બોલ નિકુલ.
તો મિત્રો બીજા નંબરમાં આવી ગયો. મેં ચિઠ્ઠી લઈ લીધી ને ખોલીને અંદર નીકળે બે નંબર.
આ તો બે સમોસા ખાઈ લે ફટાફટ.
એ ચિઠ્ઠી કેમ નાખી દીધી?
ચીઠી જોડે રાખવાની યાર.
ખાઈ જા સમોસા ફટાફટ.
બે સમોસાની પાસે જતો રહે.
ખાઈ જવાનું, લઈ જવાનું નહીં, ફટફટ ખાઈ જવાનું. ઉભો ઉભો.
હવે નસીબે ચેવું આવે.
જલ્દી જલ્દી.
ચિઠ્ઠીઓ કીધામાં રાખજો.
અલે આ તારી ચોકડી આવી.
મિત્રો ચોથા નંબરમાં આપણે આવી ગયા. હવે આપણે ચિઠ્ઠી ખુલ્લી.
લાઈનમાં લાગી તો જેમ હતા એમ
બરોબર.
ચાલ લાવજો, ચાલ લાવજો.
આની આની ચાલો, આ રીતે ઉલાળવાનું નહીં, જે આવે લઈ લેવાનું.
ચોકડી.
લે, તું નવું ના કર, બા લે હેડો.
ઉભા રહો ભાઈ.
હલાઈ દે.
તો મિત્રો પાંચમા નંબરમાં આવ્યા હતા આપણે. એ નથી ભાઈ.
ભૂલ્યા વાવાઝોડું ના રાખતું.
એક જ લો છે.
ચોકડી.
દર વખત તું ના જીતી જાય કોઈ. તો મિત્રો છઠ્ઠા નંબરે આયા આપણે, જોઈએ આપણા નસીબમાં હું હે.
બે એક જ લો.
હા હા મને લાગ્યું એક હજુ જે શૂટ. ચોકડી.
તો મિત્રો સાતમા નંબરમાં આપણે આવી ગયા, આપણું પાલી.
એક નંબર.
લઈ લ્યો, એક ખાઈ લ્યો.
એક સમોસો ખાઈ લઈએ આપણે.
તો મિત્રો, આઠમા નંબરે આપણે આવી ગયા. હે, લાવ પેલા ડબ્બો લાવી દઈએ. કિસ્મત અજમાઈએ.
કિસ્મતમાં ચોકડી છે.
કિસ્મતમાં ચોકડી.
તો મિત્રો, નવમા નંબર પર હું આવી ગયો છું. ત્રણ નંબર.
લઈ લો ત્રણ.
ત્રણ નંબર.
ઉભો ખાઈ લે, ઉભો ખાઈ લે.
તો મિત્રો, દસમા નંબરે આપણે આવી ગયા.
જલ્દી ફટાફટ આમ.
બે.
બે લઈને વાળો સાઈડમાં ઉભા થઈ ગયો.
ખાઈ લે હાલો બે ફટાફટ.
તો મિત્રો, અગિયારમા નંબરે આપણે આવી ગયા છીએ.
ચિઠ્ઠીઓ રાખજો, ચિઠ્ઠીઓ રાખજો.
તો મિત્રો, બીજા નંબરના પહેલા પહેલો નંબર આવી ગયો છું હું.
બીજા રાઉન્ડમાં પહેલા નંબરે ફેર આવી ગયું એવું કેવું થાય?
ઉપર મિલક.
આ બધું ગીધામાં રાખો, ગીધામાં રાખો.
તો હેરથી પકડો.
એ ખા કઈ યાર.
ચોકડી.
બાકી યાર, હું કરી યાર.
ના ખાઈ એક તો બરાબર બધી.
એમ ના ખાવા દેવાય.
એટલે આ ચોકડી.
મિત્રો, બીજા રાઉન્ડમાં ચોથો નંબર આપણે.
જો અત્યારે ગોઠવાઈ જજો.
ચોકડી.
એ ડીશો મિલતા જ હોય.
તો મિત્રો, બીજા રાઉન્ડમાં પાંચમો નંબર આપણે છીએ.
જો લાઈનમાં હે ગોઠવાઈ જો.
ચોકડી.
તો મિત્રો,
નસીબ તમારા બતાવી દો.
આ ચોકડી જ છે, જોઈ લે. ખોલ્યા તે પસ્તાઈ ગયા.
તો મિત્રો, આપણે સાતમા નંબરમાં આવી ગયા. કેટલા કાઢો કહો?
તમે કોઈ
ચોકડી.
આપણે મિત્રો બીજા રાઉન્ડમાં આવી ગયા ફેર. આના તો કિસ્મત લઈને જ આયા છે.
ઉપાડો કે યાર, કેટલી વાર?
પણ સટકી જાય.
અલાવાની ચિઠ્ઠી પડી ને ઉપર લે અને વાયરાની ઉડી જાય તમે બાર.
લો, આ ચોકડી.
તો મિત્રો, બીજી વખત આપણે આવી ગયા છીએ.
ચમ આયા?
ચોકડી. તો મિત્રો, આપણો દસમો નંબર બીજો આવી ગયો. ચોકડી. તો મિત્રો, બીજા રાઉન્ડમાં આપણે આવી ગયા છીએ. ચોકડી.
હેડો.
તો મિત્રો, ત્રીજા રાઉન્ડના પહેલા પહેલો નંબર આવી ગયો છું.
હા.
લાવ કરી લે કશી ગયા.
ચોકડી.
ચોકડી લઈને ઘેર.
વાહ રાજા વાહ.
તો ખોલ્યું નહીં હજુ.
નસીબ લઈને આવ્યો.
ચોકડી.
એ ચોકડી નહીં, બે હજુ મને લાગે.
બે નંબર.
તો પછી
એટલે એ એ બે નંબર બતાય, બતાય પેલા.
હા, આવી રીતે બતાય.
હા, બરોબર. હવે નીકળો.
ખાઈ લે ફટાફટ.
અરે ફટાફટ જલ્દી.
અને યાદ રાખજે જેટલા ખાઈ એટલા.
ભણવા નહીં જાતો લાગતો અરે.
ચોકડી.
કિતાબ રાખજો જો નકર
ગોલકપ પણ પેલા આવી ચિઠ્ઠી ઉપર આગળ.
અને એક જ ઉપાડજે તું અન્યાળા.
ચોકડી.
ત્રીજા નંબરમાં, પાંચમા નંબરમાં હું આવી ગયો. ત્રીજા ત્રીજા રાઉન્ડમાં.
ત્રીજા રાઉન્ડમાં આવ્યો.
ત્રીજા રાઉન્ડમાં પાંચમો નંબર આવી ગયો હું. ચોકડી.
જતા રહો, જતા રહો. બસ ચિઠ્ઠીઓ ઓછી પડશે, સમોસા વધારે. ચોકડી.
એ તો આપણે ચીઠીઓ પડી ને આની પાણી લઈ.
બે નંબર.
હા, લઈ લે.
બે નંબર ભાઈ.
હવે મિત્રો, આવો ત્રીજા રાઉન્ડમાં આયા, ચોકડી લઈ.
તો મિત્રો, આપણે ત્રીજા રાઉન્ડમાં આવી ગયા છીએ. ચોકડી. ચોકડી. તો મિત્રો, આપણે ત્રીજા રાઉન્ડમાં આવી ગયા છીએ.
ત્રીજા નંબર.
ચોકડી. ચોથા રાઉન્ડ નો પહેલો નંબર આવી ગયો છે.
હા, રાઈટ બોલ્યો ભણાવો. કેમેરા નજીક આવે એટલે રાઈટ બોલ્યો.
ત્રણ નંબર.
હા,
બતાવો પેલા ત્રણ નંબર. બરોબર.
ઉસકા ઉસકા આયો.
ત્રણ ત્રણ રાઉન્ડ આટું વાળ્યું.
ચોકડી.
બોલો તો ખરી યાર.
પણ યાર નંબર તો આપવા તો યાર.
તમે તો રોજ આવો
ચોકડી.
અરે આ તાઈ ચોકડી આવી.
ચોથા રાઉન્ડમાં ચોથો નંબર આપણે છીએ, તો આપણે આવી ગયા. અહીં ચિઠ્ઠી ઉપર લઈએ.
ચોકડી બગા.
જલ્દી કર.
એટલે ચીઠીઓ ઈ
ચોથા રાઉન્ડમાં પાંચમો નંબર આવી ગયા છે.
હા, ગીજાની બતાવીને હવે રાખજો.
એ તો સન વિજય.
કેમેરામાં ચેક.
તો મિત્રો, ચોથા રાઉન્ડમાં બાદ અમારે છઠ્ઠો નંબર આવ્યો હું અને આ ત્રણ ચોકડીની અંદર નાખી દઉં, કારણ કે આ ચીઠીઓ ઓછી પડે એમ હી.
ચાર વાર ચોકડી.
ચોકડી.
ચોથા રાઉન્ડમાં સાતમો નંબર આપણે આવી ગયા છીએ. ઉપર લીધી.
નાખી દે, હરખી કરી નાખ.
બધા ભેગી કરી નાખો, અલગ અલગ ના નાખો.
ચોકડી.
લો મિત્રો, આપણે ચોથા રાઉન્ડમાં આઠમો નંબર આયા. હા.
ચિઠ્ઠી બધા ભેગી કરી નાખો એટલે અને કોને પેલી ના પડે એમ ખબર.
એ નાખતા નહીં, પટી જવા દ્યો.
પટવા દે, હાલો.
પટવા તો નાખતા ના આવડો રાહ દો કોઈ એવા.
આ તો ખાલી હે.
હા, તો બીજી લઈ લે.
ખાલી હે.
તો આવતો રે, ખાલી તો આવતો રે.
ખાલી જતા રહો.
જતો રે, જતો રે.
ખાલી તો ખાલી
ચોકડી. ચોકડી. પાંચમા રાઉન્ડમાં પહેલો નંબર આપણો. ચોકડી.
ચોકડી ઉપડો.
ત્રણ નંબર. ત્રણ.
ફટાફટ ખાઈ જાય, ઉભો રહી.
હા, એક બાર.
એ યાદ રાખજો જેને ખાધું હો બાબુ.
લે આ ચોકડી.
આપણે જીઓ રાઉન્ડ આવે, પાંચમા રાઉન્ડ ને, પાંચમા રાઉન્ડ ના ચોથો નંબર આપણે.
નવી ચીઠીઓ બનાવી.
ને ચોકડી છે, ચોકડી બગા.
હાથે લેવાની હોય.
પાંચમા રાઉન્ડમાં પાંચમો નંબર આપણે છે.
ચોકડી. તો મિત્રો આ ચાર ચિઠ્ઠીઓ વધી આપણે પટાઈ દઈએ અને પછી પાછી નવી ચિઠ્ઠીઓ બનાવીને રાઉન્ડ કરીએ, કારણ કે ચિઠ્ઠીઓ ઓછી પડી અને હજી મારે તો એકે વખત લાગ્યું જ નહીં. ચોકડી.
સાતમો નંબર.
આ રાઉન્ડ પૂરો કરવાનો.
હું આજે દસ સુધી હોય એ પૂરા કરી દે.
ચોકડી.
આપણે આ પાંચમા રાઉન્ડમાં આયા છે આઠમો નંબર.
અહીં બે જ વધી, બે જણા હશે.
ત્રણ.
હા, ઉસકાવો તાર.
પાંચમા રાઉન્ડમાં નેટ આવી.
હવે ખાતું ખોલ્યું.
કઈના ઉભા રહ્યા હતા?
ચોકડી.
ચોકડી લઈ લે, આટલે ઉભા રહેજો. હવે નવી ચાલુ થાય, ચિઠ્ઠીઓ પટી ગઈ.
ચોકડી.
તો મિત્રો આમ નામ રાખીએ બધું ને આપણે ચિઠ્ઠીઓ ફરીથી બનાવી દઈએ, એક નંબરની, બે નંબરની, ત્રણ નંબરની, ચોકડીની. તો આટલે ચાલુ કરશું. શક્તિ પટી હોય તો કટપાળો. મિત્રો આપણે ચિઠ્ઠીઓ બનાવી દીધી, લેડો કોના ચાલુ કરી.
દાદા યાદ રાખજો.
એક જ એક જ લેવાની ચીઠી.
બે નંબર.
હા હા તારી.
છઠ્ઠા રાઉન્ડ નો પહેલો નંબર આવી ગયો છે.
આઈ ગયો છું.
ફટાફટ ખાઈ લ્યો.
ચોકડી.
ફટાફટ.
બે ચિઠ્ઠીઓ કેમ લીધી લ્યા?
એક મિનિટ દીધી.
એ આવી રીતના ચીટિંગ નહીં કરવાની, એક જ ચિઠ્ઠી લેવાની.
બે.
હાલો.
ફટાફટ ખાઈ લે ને.
ઓય તો ચોકડી જાય છે.
તો મિત્રો ભાઈ જો કપાળે વીસ નંબર લખે.
આ વીસ નંબર.
અરે રોજ ને રોજ
આ એક નંબર આવ્યો ભાઈ.
ખાઈ લે ને, એક હાથમાં લઈને બીજું.
રોજ ના રોજ જીતવા વાળા.
આજ પત્તો લાગતો નહીં જીતનની આજુબાજુ.
જો તો આવતો રે.
કરતાય નહીં.
નંબરમાં બાર.
ચોકડી.
તમે જતા રહો પાછા.
એ ચોકડી ના આવે સારું. ચોકડી.
છ છ રાઉન્ડ.
બે નંબર.
ચોકડી જ આવી.
ચાલશે ચાલશે.
ત્રણ.
લે આ તારી.
વાહ ભાઈ વાહ.
ત્રણ ત્રણ ને બે બે ખુલ્લા.
ચોકડી.
કેટલી ખાવી તને તારા?
ત્રણ. એક નંબર. લે લે.
ચટણી ચટણી રહેવા દે.
બે.
હા, સમોસા મિલ
એટલે ભાઈ ભાઈ લાઈનમાં આવો કે આયો કે સમોસો? બે આયા.
ચોકડી.
હવે સમજી વિચારીને લેવો પડશે નંબર, નકર તો મેળ પડે એમ નહીં.
બેન નહીં પડે, હેડો ખાઓ.
ના યાર, બે કે સમોસો આવે ને કોક તો કરવું પડશે કે.
ચોકડી.
ઓલે તારે ચોકડી જ છે હો.
હવે જા.
ચોકડી.
જા.
આવતો નહીં વળી.
હે એક નંબર.
હવે એક ખાતું ખુલ્યું.
ખાતું ખોલી હવે.
એક નું એક ત્રણ નું ખુલ્યું તો
ચોકડી.
સાત.
હજી એક નંબર આવ્યો નહીં.
હા, એટલે બાને મેળ પડ્યો ચાલ.
એક સમોસા આવ્યો બા.
હા હા,
ચોકડી.
એટલે
બે નંબર. ત્રણ નંબર.
ત્રણ નંબર.
હા હા, એટલે ત્રણ ત્રણ ને બધો નંબર આ હોય, નંબર નહીં આવતો.
એ ડીશો નાખવા નહીં પછી એકદમ જોડી એમ બે.
ચોકડી.
ચોકડી સાડા દા
ચોકડી.
એટલે એમાં
ચોકડી.
સાડા દા.
સમોસા એડ કરી દે, ઉલડી ના જાય.
ચોકડી.
હા,
લે બોલ લે.
લાવજી.
શું કર્યું?
કોઈ નહીં, તમે
ચોકડી નીકળો.
હેડો કે આમાં ચોકડી થઈ ગયા.
હા ભાઈ, અમાર નંબર તો આપો દે પછી.
ઓય રાખો તો ભાઈ ના ચાલો.
હેડ ભાઈ, ચોકડી. તમે પાછળ આય. હોય તો આગળ આવ્યો.
પતી ગયું ને.
ભાઈ તમારી બાજુ તો
એ જે આવે લઈ લે ઉપરથી.
એ આ તો સમોસા ખાવા લડી, ચીટિંગ ના કર લ્યા.
બોલે લે યાર, નંબર ચીઠી જ લેવા દે યાર. એ
બે નંબર.
સાચું બોલ, ચારનો જોઈ દે તો વિજય કહી દેવાનું, વધારે ટાઈમ નહીં આલવાનો આને.
ભાઈ બોલાવું નહીં કરવાનું, અહીંયા નહીં કરવાનું.
જતો રે ઘેર.
એ ત્રણ. વાહ રાજા વાહ.
લે, હું નતો કેતો ચીઠી ઓછી પડશે, આ પટવાય સમોસા પડે એ. લે બા, ફટાફટ ખાય લીલા ઉભો રે કે યાર.
ઉઠાવો ઉઠાવો.
ચોકડી.
આય આય, આઠ રાઉન્ડ, આઠ આઠ રાઉન્ડ સુધી કોને.
અલે કોઈ ના આવ્યું.
આ શીખબર કોણ ગુજરાતમાં ભીખાણું હતું?
લઈ લે.
હવે તો આશા જ નહીં કે ફેરવાનો આપણો નંબર આવે.
ચોકડીઓ હી બધી.
ચોકડી.
ચોકડી વચ્ચેથી કોક એક ગાડી બતાવે તો મોની જ.
ચોકડી.
પટી ગયું. ખાલી.
આભારો કેટલો સ્ટોપ રાખો લાવ સ્ટોપ.
તો મિત્રો, હજુ સમોસા વધ્યા એ જુઓ અને ચીઠીઓ એ રહ્યા દેજો, ફિર નવી બનાવજો, ચોકડીઓની વધારે આવી.
આ બાય છે કઈ ત્રણ નંબર બાય પેલા ઘેરથી નીકળ્યા બધું ચોકડી લે બધું.
ઓમ ને ઓમ સ્ટોપ કરજો. આપણે આટલા સમોસા ફરી ચાલુ કરશું.
ફેર ચિઠ્ઠીઓ તૈયાર કરી દીધી હી. લો તા પોણા ચોકડી જ આવશે જો મુહૂર્તમાં.
ચોકડી.
બે.
આ લે બે ઉઠી ગયો.
અરે રે,
યાદ
એ બીસીડી.
દિવસો હોય ને તો હંતાડી દેજે એટલે ઉડીને.
ત્રણ.
એ હે,
લે આ તારી
ચોકડી વચ્ચેથી નંબર કાઢો.
આ જીતીને ઘેર જા. હા,
નંબર લેવો પડશે.
ચોકડી ચોકડી આવી, ચોકડી આવી, ચોકડી.
બોલ્યા તારે ચોકડી આવજો.
પેલા નંબર જોઈએ લે.
અરે ભગવાન, એ એક નંબર આવ્યો એટલે લોસા વાગ્યા. ત્રણ.
અલ્યા બાય જબર સ્પીડ પકડી હે. ચોકડી, નવ રાઉન્ડ ચોકડી આવી.
નવ રાઉન્ડ.
ચોકડી.
એક નંબર.
બે.
બે.
એટલે ડીસો નેચર પ્લી કરી દો એટલે ઉડી ના.
એટલે દસમો રાઉન્ડ આવ્યો યાર, એક સમોસો નહીં આવ્યો, વાત કરી પટી ગયો, કોઈ હાથમાં આવે એમ લાગતું. એટલે આ ડીશ ઉડી ગઈ.
એક.
બોલે.
એક.
લઈ લો હાલો.
બે.
એટલે આ તારી ત્રણ ત્રણ ને બે.
ત્રણ ડીશો વધ્યો.
એ ભગવાન, હાલ હાલ, ભગવાને લમણો વાળ્યો, બે સમોસા લે લે.
આ ત્રણ નંબર આવ્યો, ત્રણ નંબર આવ્યો, મેળ આવી ગયો.
હમણાં આજે ત્રણ નંબર, ત્રણ નંબર હમણાં આવ્યો.
હા, ત્રણ નંબર.
હમણાં મોલે નાખી.
મોહી નહીં નાખ્યો.
આ રહ્યો ત્રણ નંબર ઉપર.
નહીં લે.
નહીં નહીં.
નહીં નાખ્યો અંદર.
આવ નાખ્યો.
એ આવું ચીટિંગ ના કરી યાર, હવે ફેર નંબર નહીં આવે મને લાગે.
ચોકડી.
હું હા ઉપડો તા હવે આપો જો હો.
ચોકડી.
એ ચોકડી ચોકડી.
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 જલ્દી બધા ચોકડી કાઢે, હું જીતી જાઉં.
ચોકડી.
ચોકડી ઉપર.
એક નંબર.
એ હા, એક જી.
પૂરી ભાઈ.
ચોકડી.
હજી આશા, હા, બે સમોસા પડ્યા છે.
પતી ગયું.
ચોકડી.
એ મારી આશા અમરથી.
એ જોઈ જોઈ ના લે.
લે બસ.
ચોકડી હતું રે.
ચોકડી જોઈને લીધી હતી.
હવે જોવાની જરૂર નહીં, ચોકડી જ નહીં.
ત્રણે ત્રણ ચોકડીઓ અહીં.
એવી રીતે જોવાય નહીં.
વાત સાચી, પણ ત્રણે ત્રણ ચોકડી જ છે.
એ ચોકડી છો.
હવે પૂરું કરી દો, બે જ વાગ્યા.
અહીંયા આપણે કટ મારીએ ને બધાના ગણી લઈએ કોને કેટલા સમોસા ખાધા અને પછી ઇનામ આપી દઈએ.
તો મિત્રો, કાઉન્ટિંગ કરી લીધું કે કોને કેટલા સમોસા ખાધા છે. નંબર વાઇઝ હવે જણાવી દઈએ. પહેલા નંબરે આવ્યો તો કૌશિક ભણો, તો કૌશિક ભોણાએ આઠ સમોસા ખાધા. બીજા નંબરે આવ્યો તો નિકુલ, એને તેર સમોસા ખાધા અને એ આજનો વિજેતા હતો.
વાહ ભાઈ વાહ.
અને ત્રીજા નંબરે આવ્યો તો હું, તો મુએ બે જ સમોસા ખાધા છે. અને ચોથા નંબરે આવ્યા હતા ભોલુભાઈ, તો ભોલુભાઈએ નવ સમોસા ખાધા છે.
તાળીઓ મારો ભાઈ.
પાંચમા નંબરે હતા બા, તો બાએ સાત સમોસા ખાધા છે. અને છઠ્ઠા નંબરે આ હતા જેને આજની ચેલેન્જમાં જીરો જીરો માર્ક લાયા છે સદેવ.
તોય મારા ભાઈઓ એક સમોસો આને આલે તો એક ભોલાય આલે તો
તોય તાળીઓ પાડો.
ઉછી તો
એક શક્તિ આલે.
અને સાતમા નંબરે હતા લીલોજી, તો લીલાજીએ આઠ સમોસા ખાધા છે.
ઉછી તો ઉછી તો કાઢો.
આઠમા નંબરે હતા ભરતસિંહ, તો ભરતસિંહે આઠ સમોસા ખાધા છે. નવમા નંબરે હતા કરણ પોણો, તો કરણ પોણાએ સાત સમોસા ખાધા છે. દસમા નંબરે આવ્યા તો શક્તિ, તો શક્તિ એક પોઈન્ટ ઓલે રહી ગયો, શક્તિએ બાર સમોસા ખાધા છે.
જોરદાર ટક્કર આલી હો. જોર, વાહ વાહ, શક્તિ માટે તાળીઓ પાડો.
વાહ શક્તિ વાહ.
અગિયારમા નંબરે આવ્યા તો પ્રતીક, તો પ્રતીકે ચાર સમોસા ખાધા છે. હવે આટલે પૂરું.
ઇનામ આલો.
હવે ઇનામ આલો આજના જે વિજેતા છે એને.
હા, નિકુલ આ બીજી વખત જીત્યો હો નિકુલ.
તો લ્યો મિત્રો, આજના વિજેતા હી નિકુલ, તેમને આપણે ઇનામ આપી દઈએ.
તરબૂચ વાળી ચેલેન્જ.
આ તરબૂચમાં જીત્યો તો ને આમાંય જીત્યો.
અને મિત્રો એમ કહેતા હતા ને કે ભોલુભાઈને જ જીતાડો હો. આ કાયદેસર જુઓ, નિકુલ બીજી વખત જીત્યો.
બોલો ભાઈ, તમારી ગયો.
હા,
ભૂલભાઈ ના જ કોઈ ગજ વાજે નહીં. તો મિત્રો, અહીંયા આપણે બ્લોગ પૂરો કરીશું.
કોઈના ગજ ના વાગી.
બ્લોગ પૂરો થાય પહેલા જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં ત્રણ ચેનલો છે, Raja Bahuchar, Poncho Patan, Raja Bahuchar Vlog And Blooper. ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ફેસબુકમાં ત્રણ પેજ છે, રાજા બહુચર, પોંચો પાટણ વ્લોગ્સ, રાજા બહુચર રસોઈ. ત્રણેય પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી
જય માતાજી.